ભરૂચ નગરપાલિકાના પ્રમુખ પતિ અને કોર્પોરેટર વચ્ચે ભરૂચ શહેરી વિકાસના કામો માટે કદાચ ખેંચતાણ ચાલી રહી હતી, પરંતુ અને પછી કટ અને પછી બન્યું એવું કે ભાજપનો આંતરિક વિખવાદ સામે આવ્યો અને પ્રમુખ પતિ તથા કોર્પોરેટરના ભાજપના આખલાઓની જેમ બાથે પડ્યા હતા. ત્યારે કોણ છે આ કોર્પોરેટર જે પ્રમુખ પતિ સાથે પણ બાથે પડ્યા? ભરૂચ નગરપાલિકામાં પ્રમુખ અને કોર્પોરેટર વચ્ચે ભરૂચ શહેરી વિકાસના કામો માટે કદાચ ખેંચતાણ કરવામાં આવી રહી હતી. વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચરવા માટે પ્રમુખ પતિ અને કોર્પોરેટર વચ્ચે વિવાદ સર્જાયો અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમજ કોર્પોરેટર અને પ્રમુખ પતિ એકબીજા સાથે બાથે પડ્યા હતા. ત્યારે પ્રશ્ન એ થાય છે કે કયા કોર્પોરેટર દ્વારા પ્રમુખ પતિ સાથે ઝઘડો કરવામાં આવ્યો? ત્યારે સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર કોઈ ધારાસભ્યના છુપા આશીર્વાદથી એક વ્યક્તિ નગરપાલિકાના પ્રમુખ હોય તે રીતેનો રૂઆબ બતાવતો હતો. ત્યારે આ કયા ધારાસભ્યના છુપા આશીર્વાદથી આ વ્યક્તિ આટલો બેફામ બન્યો છે? સમગ્ર મામલામાં નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા વિકાસના કામોમાં કેટલા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે તે અંગેની માહિતી આઈટીઆઈ એક્ટ 2005 અંતર્ગત માંગવામાં આવશે અને ભ્રષ્ટાચારની પોલ ખોલવામાં આવશે એવી લોકચર્ચા પણ જોવા મળી રહી. રિપોર્ટર રવિ સૈયદ સાથે વિનોદ જાદવ, TAHELKA NEWS, ભરૂચ.